નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના સુપરસ્ટાર કલાકાર Jignesh Kavirajને તો તમે બધા જાણતા હશે. તો સુપરસ્ટાર Jignesh Kaviraj ચાહકોને મનોરંજન કરાવવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહકોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે અને તેમના સોંગ માર્કેટની અંદર બૂમ પડાવતા હોય છે. તો Jignesh Kavirajનો ફેન ફોલોઈંગ ખૂબ જ મોટો હોવાથી તેમના દરેક સોંગ આવતાની સાથે જ લાખો અને મિલિયનમાં પણ વ્યૂઝ જોવા મળતા હોય છે. તો મિત્રો, સિંગર Jignesh Kavirajનું એક ધમાકેદાર નવું સોંગ આવવા જઈ રહ્યું છે. તે સોંગને આપણે થોડી ઘણી વાત કરીશું. તે પહેલાં જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઇક કરી દો અને અંત સુધી વિડીયો જોશો તો તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો Jignesh Kavirajના આવનારા નવા સોંગનું ટાઇટલ છે કે મારા જેવો પ્રેમ તને કોઈ નહીં કરે. આ સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક દર્દભર્યું અને બેવફા ગીત હશે. ઓફિશિયલી આ ગીત મિત્રો પ્રણવ જેઠવાએ લખેલું છે અને આ ગીતમાં તમને આર્ટિસ્ટની વાત કરીએ તો નેહા સુથાર અને Jignesh Kavirajની જોડી જોવા મળવાની છે. તો Jignesh Kavirajનો ધમાકેદાર નવું સોંગ ટૂંક સમયમાં એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. આપને સૌને આ સોંગ જોવાનું ગમશે કે નહીં ગમે તમારું એક કમેન્ટ કરીને મંતવ્ય જણાવતો રહેજો. આપણે ફરી મળીશું એક જબરદસ્ત નવા યુટ્યુબના વિડીયો સાથે. જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલમાં. જય હિન્દ, વંદે માતરમ.